ahmedabad ના પૂર્વ રિંગ રોડ પર અકસ્માતમાં વૃદ્ધનું મોત થયું, જ્યાં ahmedabad ના ઓઢવ રિંગ રોડ ચાર રસ્તા પર ડમ્પર ચાલકે પાસઠ વર્ષના વૃદ્ધ શંકર સોલંકીને અડફેટે લીધા હતા, જેમાં વૃદ્ધનું મોત થયું હતું અને આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ટ્રાફિક હળવો કરવાની કામગીરી હાથ ધરી. તો ahmedabadમાં અકસ્માતમાં વૃદ્ધનું મોત થયું તો ડમ્પર ચાલકે પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લીધા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. તો ahmedabadમાં એક વૃદ્ધ ચાલકનું અકસ્માતમાં મોત થયું છે કે જ્યાં ઓઢવ રિંગ રોડની આ ઘટના, ahmedabadના અકસ્માતમાં વૃદ્ધ જે છે એનું મોત થયું છે. ડમ્પર ચાલકે પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લીધા હતા અને જેના કારણે મોત થયું હતું આ વૃદ્ધનું. તો રિંગ રોડની આ ઘટના, ahmedabad રિંગ રોડના જ્યાં ડમ્પર ચાલકે એક પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લીધા હતા અને ઘટના સ્થળે જે વૃદ્ધાનું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ડમ્પર ચાલકે પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લીધા. ઘટના છે ahmedabadના ઓઢવ રિંગ રોડની કે જ્યાં વૃદ્ધ જે છે, વૃદ્ધ ટ્રક ચાલકે જે છે અડફેટે લેતા પાસઠ વર્ષના વૃદ્ધ છે એનું મોત થયું છે. તો ahmedabadમાં અકસ્માતમાં વૃદ્ધાનું મોત થવાની ઘટના સામે આવી છે. તો ડમ્પર ચાલકે પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લેતા ઘટના સ્થળે જ આ પાસઠ વર્ષના વૃદ્ધ છે એનું ઘટના સ્થળે મોત થયું હતું. તો અનેક અવારનવાર જે આવી ઘટના બને છે ત્યારે વધુ એક ઘટના અકસ્માતની બની છે, જેમાં ડમ્પર ચાલકે એક પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લીધા અને અડફેટનું મોત થયું હતું. તો ahmedabadના પૂર્વ રિંગ રોડ પરની આ ઘટના કે જ્યાં અકસ્માતમાં વૃદ્ધનું મોત થયું છે. તો ahmedabadના ઓઢવ રિંગ રોડ ચાર રસ્તા જ્યાં ડમ્પર ચાલકે પાસઠ વર્ષના વૃદ્ધ શંકર સોલંકીને અડફેટે લીધા હતા, જેમાં વૃદ્ધનું ઘટના સ્થળે મોત થયું હતું. તો ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં પોલીસે ટ્રાફિક હળવો કરવાની કામગીરી હાથ ધરી હતી. અવારનવાર રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ બને છે ત્યારે વધુ એક ઘટના ahmedabadના ઓઢવ રિંગ રોડ પાસે બની કે જ્યાં એક ડમ્પર ચાલકે જે પાસઠ વર્ષીય જે છે શંકર સોલંકી નામના એક વૃદ્ધ છે, પાસઠ વર્ષીયને અડફેટે લીધા હતા અને આ પાસઠ વર્ષીય વૃદ્ધ જે છે એનું અકસ્માતમાં મોત થયું હતું. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી. ahmedabadના ring road, Odhav ring road છે ત્યાંની ઘટના કે જેમાં પાસઠ વર્ષીય વૃદ્ધ જે છે એનું અકસ્માત થયું હતું અને ડમ્પર ચાલકે